ગુજરાતમાં વધતી ગુનાખોરી ગુજરાતીઓને ડરાવી રહી છે અને ગુજરાતની એક સુરક્ષિત રાજ્ય તરીકેની છવિ બગાડી રહી છે. ત્યારે હવે ગુજરાત પોલીસ એવી દોડતી થઈ છે કે ગુનેગારોની ગેંગની તો હવે ખેર નથી. લિસ્ટ બનાવીને ઓપરેશન બુલડોઝર શરૂ કરી નાખ્યું છે. જે જે ગુંડાઓના ગેરકાયદેસર બાંધકામ હશે ત્યાં ફરી વળશે તંત્રનું બુલડોઝર. આ કાર્યવાહીથી ગુજરાત પોલીસ ગુનાખોરીની માનસિકતા ધરાવતા એ તમામ અસામાજિક તત્વોને એક સંદેશ આપી રહી છે કે હવે તમારી આક્રમકતા તમારી પાસે રાખજો. મારામારી, હત્યા, દુષ્કર્મ, લૂંટ, અકસ્માત, ધમકીઓ, આ બધાથી પોલીસને ખુલ્લીને પડકાર ફેંકતા પહેલા 100 વાર વિચાર કરજો, નહીતર તમારો ગેરકાયદેસર બનેલો મહેલ તાશના પત્તાની જેમ તૂટી જશે. ગુજરાતભરમાં અસામાજિક તત્વો સામે પોલીસે તવાઈ બોલાવી છે. સતત વધતી ગુનાખોરીના કારણે ગુજરાત પોલીસ હવે એવી એક્શન મોડમાં આવી છે કે અસામાજિક તત્વોને નિયંત્રણમાં લેવા એક મોટું પગલું ભરી રહી છે. અનેકવાર સરઘસ કાઢીને જોયું, ગુંડા તત્વોમાં દાખલો બેઠો નહીં. હવે વારો આવ્યો છે તેમના ગેરકાયદે બાંધકામોનો. વાત એમ છે કે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા 100 કલાકની અંદર સમગ્ર ગુજરાતમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. આ આદેશ મળતાની સાથે જ સુરત પોલીસ દ્વારા પણ શહેરના ચારેય ઝોનમાં અસામાજિક તત્વોની વિગતવાર યાદી તૈયાર કરવામાં આવી રહી છે. જ્યારે ક્રાઇમ બ્રાન્ચે 1300 ગુનેગારોની યાદી તૈયાર કરી છે, જેમાં 300 હાર્ડકોર ક્રિમિનલ સામેલ છે. કાલે 22 ગુનેગારોને પોલીસ સ્ટેશન બોલાવી તમામને કાન પકડાવ્યા હતા. ahmedabad પોલીસે પણ ગેંગોના નામ સાથે 1300 ગુનેગારોનું લિસ્ટ બનાવ્યું. વડોદરામાં 3 ગેંગ એક્ટિવ હોવાનું સામે આવ્યું. એક રીઢા ગુનેગારની આવી બની. સૂર્યા મરાઠી જેવા કુખ્યાત ડોનનો હત્યારો, જેની સામે નોંધાયા છે 22થી વધુ ગુના. એવો રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનો રાહુલ પિંપડે, જેના ગેરકાયદે મકાનો પર ફરી વળ્યું તંત્રનું બુલડોઝર. ગુજરાત પોલીસે હવે સ્પષ્ટ સંદેશ આપી દીધો છે કે અસામાજિક તત્વોને જો એમ લાગતું હોય કે તેઓ માટે છૂટો દોર છે, તો તેઓ ભ્રમમાં ન જીવે. સુરતના ઉધના વિસ્તારમાં રાહુલ એપાર્ટમેન્ટ નામથી ગેંગ ચલાવનાર રાહુલ પિંપડે પર હવે કાયદાનું વલણ વધુ કડક બન્યું છે. ઉધના પોલીસ દ્વારા કડક બંદોબસ્ત સાથે આજે આરોપી રાહુલના 3 મકાન પર હથોડો અને બુલડોઝર ચલાવી દેવામાં આવ્યા છે. આરોપી રાહુલે સરકારી આવાસ પર ગેરકાયદે બાંધકામ કર્યું હતું, જેને તંત્ર દ્વારા બુલડોઝર ફેરવીને તોડી પાડવામાં આવ્યું છે.
અત્યારે આપ જોઈ શકો છો કે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બીઆરસી આવાસ છે, આ બીઆરસી આવાસમાં રાહુલ ભાઈદાસ પીપળે, જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે, એ પોતે રહે છે. એ પોતે ગુજસીટોકનો આરોપી છે. અગાઉ એના વિરુદ્ધ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હેઠળ એને રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત પાસાની કાર્યવાહી થઈ છે. જે રાહુલ એપાર્ટમેન્ટ છે એ મર્ડર, ખંડણી, એટેમ્પ્ટ ટુ મર્ડર આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ છે. અત્યારે જે પાસામાંથી છૂટીને આવ્યો હતો, ત્યારબાદ પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટે વારંવાર પોલીસની પ્રેઝન્સ હોવાથી સીધું કંઈ કરી નહોતો શકતો, એટલે એણે બાજુમાં ગેરકાયદેસર બાંધકામ કરી લીધું. 3 રૂમો બનાવી દીધી, એમાં રહી અને પોતાના મિત્રો સાથે બેસી રહેતો અને લોકોને પરેશાન કરતો. આ પ્રકારની પ્રવૃત્તિ પોલીસના ધ્યાને આવતા પોલીસે એને ડિમોલિશ કરવાની કાર્યવાહી કરી રહેલ છે. અત્યારે રાહુલ એપાર્ટમેન્ટ પાસામાંથી છૂટીને આવ્યો છે. અત્યારે એની શોધખોળ પોલીસ કરી રહેલ છે. અત્યારે એ અહીંથી ભાગી ગયો છે.
આરોપી રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનો ડોન છે, જેની સૂર્યા મરાઠી હત્યા કેસમાં પણ સંડોવણી છે. આરોપી રાહુલ સામે ગુજસીટોક, મારામારી, હત્યા જેવા 22 જેટલા ગુના નોંધાયેલા છે અને હાલ તે ફરાર થઈ ગયો છે, જેની શોધખોળ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. હાલ તો લિસ્ટ મુજબ એ તમામ અસામાજિક તત્વો કે જેમણે ગુજરાતમાં રહેનાર લોકોનું જીવવાનું હરામ કરી દીધું છે, તેમને શોધી શોધીને ગુજરાત પોલીસ એવો કાયદાનો પાઠ ભણાવી રહી છે કે તેમને જીવનભર યાદ રહે. પણ ફરી એકવાર સવાલ એ જ થાય કે બુલડોઝર ફેરવીને આરોપીઓને જે સંદેશ આપવાનો પોલીસ પ્રયાસ કરી રહી છે, તે પ્રયાસ સરઘસ કાઢીને પણ કર્યો હતો, પણ આશા હતી એટલો કાયદાનો ડર તેમની અંદર ન આવ્યો. પોલીસની ડ્રાઈવ શરૂ થાય છે, જોરશોરથી કામ પણ થાય છે, પણ એ કેટલા દિવસ? જે થોડા દિવસ થાય તે રોજ થાય. તે જ કડક એક્શન પોલીસ રોજ લે તો મંદિરમાંથી ચપ્પલ ચોરતા પણ કોઈ વ્યક્તિ 10 વાર વિચારે. પોલીસની આ કાર્યવાહી ખૂબ સરાહનીય છે, પણ માત્ર પરિસ્થિતિનો ડેમેજ કંટ્રોલ કરવા પૂરતી નહીં, અને ગુજરાત ફરી એકવાર એક સુરક્ષિત રાજ્ય તરીકે ઓળખાતું થઈ જાય એના પછી પણ આવી કાર્યવાહી શરૂ રહે તો એ કાયદાનો પાઠ આરોપીઓ જીવનભર યાદ રાખશે અને પોલીસની એ કાર્યવાહીની જીવનભર ગુજરાતમાં રહેતા લોકો સરાહના કરશે. Bureau report, VTV news.